ઓહો ઓહો, શું તારા કળે ધડે કાકાએ નમૂના મોકલા છે. હવે આ છેલ્લો નમૂનો બાકી છે. ડોહો છે પણ પૈણવાનો અભરખો જાતો નથી, મૂર્તિઓ થઈને આવ્યો છે. હાલ હવે લોટકા ભાઈ, બોલો તમારા ઘરનો રિવાજ.
અમારા ઘરનો રિવાજ સાદો અને સરળ છે.
હા
અમારે ધ્યાન પ્રેર થાય એટલે અમારે તરત જ સાળો મરી જાય.
હા હા, કોણ મરી જાય?
સાળો
હા, એ કોણ મરી જાય?
સાળો.
હા, પણ આ કઈક હળવું છે. જો તને મારું મરી જવું મંજૂર હોય તો મારી બેન આની હારે પરણાવી દઉં. તારે એક તાકરે બે પક્ષી પતી જાય. આ ઘરમાંથી મારી બેન જાય અને હું જગતમાંથી જાઉં.
બેન ઘરમાંથી જાય ને એ પોસાય, પણ તમે જગતમાંથી જશો તો મારે જીવીને કરવું શું?
તો પછી કાયદા મરેલને ઘરની બહાર. આલે ડોહા.